CHANSMA : રણાસણ ગામે પ્રવેશોત્સવ કાર્યક્રમ જીલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિની હાજરીમાં યોજાયો હતો, જેમાં તાલુકા વિકાસ અધિકારી સી વી લિંબાચિયા, પ્રાથમિક શિક્ષણાધિકારી બાબુવંશી, બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી વિનયસિંહ ઝાલા, તાલુકા મહામંત્રી કિરણભાઈ જાની, ગામના અગ્રણી જયંતિભાઈ પટેલ, સરપંચ તલાટી કમ મંત્રી તથા પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ જીતુભાઈ સોલંકી સહિતના આગેવાનો હાજર રહી બાળકોને પ્રવેશ આપ્યો હતો. જેમાં સૌપ્રથમ શાળા બાલવાટિકા તેમજ આંગણવાડીમાં પ્રવેશ લેનાર બાળકોને શૈક્ષણિક કીટ આપીને પ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી વિનયસિંહ ઝાલા અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાની અંદર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના રાકેશભાઈ ડોડિયાએ કર્યું હતું.
રહ્યા છીએ. દર વર્ષે મિત્રો, આપણે આ કાર્યક્રમ ઉજવીએ છીએ અને ઉત્સવ તરીકે મનાવીએ છીએ. અને આપણા બાળકો, પહેલા આપણે બધા જાણીએ છીએ કે ભણવા જતા આપણને ખબર પણ નહોતી કે કોણ ભણવા જાય છે, ક્યારે શાળા ચાલુ થાય.